આજે બંને ગૃહોમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવ પર ચર્ચા. રાજ્યસભામાં સુધાંશુ ત્રિવેદી અને લોકસભામાં અનુરાગસિંહ ઠાકુર ચર્ચાની કરાવશે શરૂઆત. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા વિકસિત ભારત બે હજાર સુડતાલીસની કાર્ય યોજનાની ઉપલબ્ધિઓનું કરાવશે અનાવરણ. સાથે જ આરોગ્ય સાથે જોડાયેલ ત્રણ નવી પહેલનો પણ કરાવશે શુભારંભ. શ્રી અમરનાથ યાત્રા પહેલનો જથ્થો જમ્મુથી બાલટાલ અને પહેલગામ જવા રવાના. ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ જથ્થાને આપી લીલી ઝંડી. ઉપરાજ્યપાલે યાત્રા માટેની તૈયારીઓની પણ કરી સમીક્ષા. આવતીકાલથી શરૂ થશે અમરનાથ યાત્રા. દિલ્હી એનસીઆરમાં બદલાયો મોસમનો મિજાજ. મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર ભરાયા પાણી, તો ઉત્તર પ્રદેશમાં કેટલાક વિસ્તારો સહિત અન્ય રાજ્યોમાં પણ મોન્સૂન મહેરબાન. રાજ્યમાં જામ્યું ચોમાસું. ચોવીસ કલાકમાં એકસો ચૌદ તાલુકામાં વરસાદ. સૌથી વધુ સાબરકાંઠાના પોશીનામાં બે ઇંચ જેટલો વરસાદ. તો સાંબેલાધાર વરસાદથી કચ્છનું નખત્રાણા બન્યું પાણીથી તરબોળ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. રાજકોટ, અમરેલીમાં એનડીઆરએફની ટીમ તૈનાત. ઉત્તમ શિક્ષણ આપતી સરકારી શાળામાં વાલીઓનો ઉત્સાહ વધ્યો. ગીર સોમનાથના સુત્રાપાડાની વાસાવડ ગામની સરકારી પ્રાથમિક શાળામાં પ્રવેશ માટે આસપાસના આઠથી દસ ગામમાં વાલીઓનું વેટિંગ. શાળામાં સ્માર્ટ ક્લાસ, સ્કિલ ડેવલપમેન્ટથી વાલીઓમાં વધ્યું આકર્ષણ. અમેરિકામાં આજે પહેલી પ્રેસિડેન્શિયલ ડિબેટનું આયોજન. જો બાઇડન અને ડોનાલ્ડ ટ્રમ્પ સામસામે, મહત્વના મુદ્દાઓ પર થશે ચર્ચા. અને ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વ ફાઇનલમાં પહોંચી ટીમ ઈન્ડિયા. સેમીફાઇનલમાં ડિફેન્ડિંગ ચેમ્પિયન ઇંગ્લેન્ડને અડસઠ રનથી હરાવ્યા. ફાઇનલમાં દક્ષિણ આફ્રિકા સાથે થશે મુકાબલો.